માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગ સુરતમાં અગ્રણી બિઝનેસ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનના વ્યવસાયિકના પાસાઓને સમર્પિત એક અગ્રણી ઇવેન્ટ આર્કિટેક્ટ્સ સાથે ભારતમાં આર્કિટેક્ચર લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. ત્યારે માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગ દ્વારા Indian Institute of Architects Surat Centre અને the Indian Institute of Interior Designers Surat Regional ચેપ્ટરના સહયોગથી છ જાન્યુઆરીના રોજ બસો પચાસથી વધુ અગ્રણી આર્કિટેક્ટ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇનર સાથે સીમાચિહ્નરૂપ ઇવેન્ટમાં યોજવામાં આવી હતી. How to scale up your practice theme વાળી આ ઇવેન્ટમાં ઉદ્યોગના અગ્રણી અને નિષ્ણાંતો વ્યવસાયને કઈ તેમની અમૂલ્ય આંતરદ્રષ્ટિ શેર કરી હતી અને સાર્થક ચર્ચા થઈ હતી. માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગમાં પ્રમોટર અશફાક કલકત્તાવાલાએ જણાવ્યું હતું કે આર્કિટેક્ટ્સ દક્ષિણ ગુજરાતમાં તેના પ્રકારની પ્રથમ ઇવેન્ટ હતી, જે આર્કિટેક્ટની પ્રેક્ટિસને વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અત્યાર સુધી આવી કોઈ ઇવેન્ટ યોજાઈ નથી કે જ્યાં એક સાથે આટલી મોટી સંખ્યામાં આર્કિટેક્ટ એક મંચ પર ભાગ લેવા ભેગા થયા હોય અને આ ઇવેન્ટ પ્રેક્ટિસ વધારવા માટે, એકબીજાની આંતરદ્રષ્ટિ અને અનુભવો શેર કરવા માટે જ્ઞાન શેરિંગ અને નેટવર્કિંગની તક યુવા આર્કિટેક્ટ્સ અને મહત્વકાંક્ષી વ્યવસાયિકોની ઘણી મદદ કરશે. માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગમાં અમે એકસો પચાસ આર્કિટેક્ટ્સને સ્કેલ કરવામાં મદદ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. ઇવેન્ટમાં નવા આર્કિટેક્ટ સમક્ષ નિષ્ણાંત અને અનુભવી એવા આર્કિટેક્ટ સંજયભાઈ જોશી, સ્નેહલભાઈ શાહ અને એક ડેવલપર કેવી રીતે આર્કિટેક્ટની પસંદ કરે છે અને એક આર્કિટેક્ટ પોતાની વ્યવસાયને કેવી નજરથી જુએ છે એ વર્ણવ્યું હતું. જાણીતા આર્કિટેક્ટ જયેશ હરિયાણીએ મુખ્ય વક્તવ્યમાં આપ્યું હતું અને આર્કિટેક્ચર પ્રેક્ટિસને વધારવા માટે તેમની આંતરદ્રષ્ટિ શેર કરી હતી. પ્રતિષ્ઠિત આર્કિટેક્ટની પેનલમાં બ્લેક ઇન્ફ તરફથી architect Sanjay Joshi, E double S team તરફથી આર્કિટેક્ટ સ્નેહલ શાહ, સ્પાન ડિઝાઇન ઓર્ગેનાઇઝેશન તરફથી આર્કિટેક્ટ અભિષેક ભણસાળી અને ડિઝાઇન વર્ક ગ્રુપ તરફથી આર્કિટેક્ટ દિનેશ સુથાર, આંગન આર્કિટેક્ટ તરફથી આર્કિટેક્ટ વિશાલ શાહ રહ્યા હતા અને પોતાના અનુભવોને શેર કર્યા હતા અને જે નવા આર્કિટેક્ટ માટે હંમેશા ઉપયોગી નીવડશે. સાથે અહીં પ્રભાવશાળી ડેવલપર પેનલમાં હિન્દવા ગ્રુપના કેયુર ખેની, સંગીની ગ્રુપમાંથી આદર્શ પટેલ અને એસએનએસ ડેવલપર્સ ભાવેશ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ modi એન્ડ એસોસિએટ તરફથી આર્કિટેક્ટ જિગ્નેશ modi પેનલ ચર્ચાનું સંચાલન કર્યું હતું. અહીં આર્કિટેક્ટ્સ અને ડેવલપર જે ગુણો શોધે છે તે વચ્ચેની તફાવતની શોધ કરવામાં આવી, સાથે જ કેટલીક શીખવા યોગ્ય બાબતો રજૂ કરવામાં આવી હતી. આર્કિટેક્ટ્સ એ વ્યવસાયિકો માટે એક અમૂલ્ય તક છે, જેઓ તેમના વ્યાપાર કુશળતાને વધારવા ઉદ્યોગના સાથીદારો સાથે નેટવર્ક અને સહયોગી ચર્ચાઓમાં જોડાવા માંગતા હોય.
मैं अभिषेक भंसाली हूँ स्पैन डिज़ाइन ऑर्गेनाइजेशन से। आ, हम लोग आर्किटेक्चर प्रैक्टिस, इंटीरियर प्रैक्टिस करते हैं अराउंड एटीन इयर्स से।
यहाँ आज जो माउंटेन मॉन्क ने जो इवेंट रखा है, हम सबको जो इकट्ठा करके और जो प्लेटफॉर्म पे हम लोगों ने जो डिस्कशन किया है, ये बहुत इंटेलेक्चुअल था और रियली नई जनरेशन जो ये बिज़नेस में आ रही है, जो ये प्रोफेशन में आ रही है, उनके लिए ये बहुत बड़ा एक एनकरेजमेंट है। तो मैं आशा करता हूँ कि सभी जने जो यहाँ उपस्थित थे, उनको बहुत बहुत फ़ायदा हुआ होगा ये आज के इवेंट से। तो ये सारा क्रेडिट मैं अशफाक भाई, माउंटेन मॉन्क टीम को देता हूँ and thank you so much for calling us. It's our pleasure to be here. Thank you everyone.
અ, મારું નામ આર્કિટેક્ટ વિશાલ શાહ છે અને હું આજની ઇવેન્ટ જે સ્કેલ અપ my practice છે એનો મોડરેટર હતો. હવે આજની આ ઇવેન્ટનું મુખ્ય હેતુ એવો હતો કે આર્કિટેક્ટ્સ, ડિઝાઇનર્સ પોતાની પ્રેક્ટિસને કેવી રીતે સ્કેલ અપ કરી શકે એના માટેનું આ આખું ચર્ચા હતી. ત્રીસ વર્ષથી લઈને પંદર વર્ષ સુધીના એક્સપિરિયન્સના ચાર આપણા સુરત શહેરના ખૂબ જાણીતા આર્કિટેક્ટ્સ સંજયભાઈ જોશી, સ્નેહલભાઈ શાહ, પછી અભિષેકભાઈ બંસાલી અને દિનેશ સુથાર, એમ ચાર લોકોએ એ લોકોના મંતવ્યો આની અંદર રજૂ કર્યા, જેનાથી એ લોકોના જે એક્સપિરિયન્સ છે, જે એ લોકોના અ, આટલા વર્ષોના અનુભવનો નિચોડ એ લોકોએ આપ્યો, જેમાં એમણે વાત કરી કે કેવી રીતના એમણે એમની ટીમ બિલ્ડિંગ કરી છે, એમણે એમની સિસ્ટમો સરસ રીતે બનાવી છે અને કેવી રીતે એ લોકો પોતાની પ્રેક્ટિસને અ, એક નાના સ્તરેથી એક મોટા સ્તરે, જ્યાં એ લોકો નેશનલી ઘણી બધી જગ્યાએ કામ કરે છે, એવી રીતે લઈ ગયા છે. સો ઓલ ઇન ઓલ, આનો આઈડિયા એવો હતો આ આખા ઇવેન્ટનો કે અ, જે યંગ આર્કિટેક્ટ્સ છે, જે યંગ ડિઝાઇનર્સ છે, એ લોકો આ બધી વસ્તુ સમજી શકે અને પોતાની જાતને એ રીતે તૈયાર કરી શકે અને સુરતને આપણે એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પર લઈ જઈ શકીએ, એના માટેનો આ એક પ્રયાસ હતો, જે ખૂબ અમારા હિસાબે સક્સેસફુલ રહ્યો છે. અને એના માટે માઉન્ટેન મોન્ક અને આર્કટ્રિક્સ જે ઓર્ગેનાઇઝ કર્યું છે એ એ લોકોને ખૂબ ખૂબ અ, અભિનંદન.
અ, મારું નામ આર્કિટેક્ટ જિગ્નેશ modi. હું ટ્રિપલ આઈડી જે સંસ્થા છે એનો નેશનલ પ્રેસિડેન્ટ ઇલેક્ટ છું અને આઈઆઈએ સુરત સેન્ટરનો ઇમિડિયેટ પાસ્ટ ચેરપર્સન છું.
સાહેબ, આજે પ્રોગ્રામ રાખ્યું છે, શું કહેશો એના વિશે?
અ, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. એક પેનલ ડિસ્કશન છે જે હું મોડરેટ કરી રહ્યો છું, એની અંદર સુરતના જાણીતા બિલ્ડર્સ છે અને બિલ્ડર્સ કેવી રીતે આર્કિટેક્ટ્સની પસંદગી કરે છે પોતાના પ્રોજેક્ટમાં, એ લોકોના શું મુદ્દાઓ હોય છે, તો એના વિશે અમે વાતચીત અ, કરી અને ઘણા important aspects young architects, young professionals માટે સામે આવ્યા કે કેવી રીતે એ લોકો સિલેક્ટ કરે છે, કેવી રીતે મોટા પ્રોજેક્ટ્સ થાય છે, એ લોકોની શું રિક્વાયરમેન્ટ હોય છે અને એમાં એ લોકો કેવી રીતે આગળ વધે છે.
એટલે એના ઉપર અમે ડિટેલમાં ચર્ચા કરી. એક બિલ્ડરનો પર્સપેક્ટિવ લીધો, એક આર્કિટેક્ટનો પર્સપેક્ટિવ લીધો કે એ લોકો શું ઈચ્છે છે બિલ્ડર તરફથી, અને ખૂબ જ એક મહત્વકાંક્ષી ચર્ચા હતી. અને મને એવું લાગી રહેલું છે કે આ ચર્ચાથી આપણા શહેરનો વિકાસ અને આપણી શહેરની સુંદરતામાં ખૂબ જ પ્રગતિ થશે, કારણ કે આજે જે જાણવા મળ્યું યંગ પ્રોફેશનલ્સને, જો એને એ લોકો લાઈફમાં ઉતારે, એ લોકોના કામમાં ઉતારે, તો ઘણી જ પ્રગતિ કરી શકે છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.